ધર્મરાજા યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને શ્રાવણ વદ એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા તેમણે કહ્યું, શ્રાવણ વદ એકાદશી અજા તરીકે ઓળખાય છે. આ એકાદશી બધા પાપોનો નાશ કરનારી અને કલ્યાણકારી છે. આ એકાદશીના વ્રતના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી રાજા કહેવાયો હતો. કર્મયોગે તેણે તેની પત્ની અને પુત્ર બંનેને વેચી માર્યા હતા અને પોતે ખુદ એક ચાંડાળ ત્યાં દાસ તરીકે રહ્યો. ચાંડાળે તેને સ્મશાનમાં મડદા પરનું કપડાં ઉતારવાનું કામ સોંપ્યું. ત્યાં પણ તેણે સત્યનો ત્યાગ ન કર્યો. આવી અવદશામાં તો ખૂબ જ મૂંઝાઈ ગયો કે હવે મારો મોક્ષ કઈ રીતે થશે? આમ રાજા અંદર ને અંદર મૂંઝાવા લાગ્યો. અચાનક તેણે ગૌતમ ઋષિનો ભેટો થયો. રાજાની આવી હાલત જોઈ ઋષિએ તેણે અજા એકાદશીનું વ્રત વિધિસર કરવા જણાવ્યું. ઋષિના કહ્યા પ્રમાણે રાજા હરિશ્ચંદ્રે આ વ્રત કર્યું અને તેના પુણ્ય અને ફળના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર ફરીથી રાજા થઈ ગયો. તેનો મરેલો પુત્ર પણ સજીવન થયો અને પત્ની તારામતી મહારાણી પદને પામી. હજારો વર્ષ સુધી અક્ષય સુખને પામીને તેઓ સ્વર્ગલોકમાં ગયા. અજા એકાદશીનું વ્રત વ્રતધારકે શ્રદ્ધાપૂર્વક અને ભક્તિથી કરવું. યથાશક્તિ પુણ્યનું દાન કરવું. બને તો પાંચ બ્રાહ્મણોને જમાડવા, રાત્રે જાગરણ કરવું. આમ આ વ્રત કરવાથી માણસ કદીએ દુઃખી થતો નથી. ધર્મરાજા યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને શ્રાવણ વદ એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા તેમણે કહ્યું, શ્રાવણ વદ એકાદશી અજા તરીકે ઓળખાય છે. આ એકાદશી બધા પાપોનો નાશ કરનારી અને કલ્યાણકારી છે. આ એકાદશીના વ્રતના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી રાજા કહેવાયો હતો. કર્મયોગે તેણે તેની પત્ની અને પુત્ર બંનેને વેચી માર્યા હતા અને પોતે ખુદ એક ચાંડાળ ત્યાં દાસ તરીકે રહ્યો. ચાંડાળે તેને સ્મશાનમાં મડદા પરનું કપડાં ઉતારવાનું કામ સોંપ્યું. ત્યાં પણ તેણે સત્યનો ત્યાગ ન કર્યો. આવી અવદશામાં તો ખૂબ જ મૂંઝાઈ ગયો કે હવે મારો મોક્ષ કઈ રીતે થશે? આમ રાજા અંદર ને અંદર મૂંઝાવા લાગ્યો. અચાનક તેણે ગૌતમ ઋષિનો ભેટો થયો. રાજાની આવી હાલત જોઈ ઋષિએ તેણે અજા એકાદશીનું વ્રત વિધિસર કરવા જણાવ્યું. ઋષિના કહ્યા પ્રમાણે રાજા હરિશ્ચંદ્રે આ વ્રત કર્યું અને તેના પુણ્ય અને ફળના પ્રતાપે રાજા હરિશ્ચંદ્ર ફરીથી રાજા થઈ ગયો. તેનો મરેલો પુત્ર પણ સજીવન થયો અને પત્ની તારામતી મહારાણી પદને પામી. હજારો વર્ષ સુધી અક્ષય સુખને પામીને તેઓ સ્વર્ગલોકમાં ગયા. અજા એકાદશીનું વ્રત વ્રતધારકે શ્રદ્ધાપૂર્વક અને ભક્તિથી કરવું. યથાશક્તિ પુણ્યનું દાન કરવું. બને તો પાંચ બ્રાહ્મણોને જમાડવા, રાત્રે જાગરણ કરવું. આમ આ વ્રત કરવાથી માણસ કદીએ દુઃખી થતો નથી.